પ્રતિષ્ઠા થઈ ગઈ છે. રામ રાજ્ય એટલે કોઈ જ્ઞાતિ જાતિ એક નહીં, પણ મારા જુનાણા શહેરમાં, મારા ગુજરાતમાં, મારા આજુબાજુમાં, મારી શેરીઓમાં, મારા રોડ ઉપર, મારા ચોકમાં કોઈ દીકરી દીકરો યુવાન ઊભો હોય અને એને ખબર પડે કે ફલાણી જગ્યાએ ખોટા વ્યસન થઈ રહ્યા છે કે ન કરવાનું થઈ રહ્યું છે, સીધે સીધો સાહેબ પાસે જઈને દીકરી દીકરો એમ કે કે હું જાણ કરી દઉં, કરી દઉં અને કરી દઉં, એટલે આ રામ જાગી ગયો કહેવાય, એના હૈયામાં રામ આવ્યો કહેવાય. એવો રામ આપણે જગાડવો છે. એટલે આદરણીય માનનીય એસપી સાહેબ સતત 24 કલાક જાગૃત છે એમનો. એટલે એસપી સાહેબથી લઈ આખે આખા ડીવાયએસપીઓ, પીઆઈ સાહેબ, પીએસઆઈ સાહેબ ને બધા પોલીસ પરિવારને, બધા જેટલા સોય આપણે બધા એકવાર જોરદાર તાળીએથી આપણે વધાવવા જોઈએ. આવો અદ્ભુત કાર્યક્રમ કર્યો છે અને સાહેબની આંખમાં એટલો ઉત્સાહ દેખાય છે આજે. હા, સતત આ ખરેખર એટલે સારું કરવામાં મહેનત બહુ કરવી પડે. કોઈ પણ વસ્તુ તમે બળદ વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે ભેળી. હા, એમ કોઈ પણ વસ્તુ સારું કરો એટલે જ તકલીફ બધી થવાની છે ને એમાં એક ઉત્સાહથી આપણે જ્યારે જોડાઈ ત્યારે સંઘર્ષ કરવો પડે. એટલે બહુ આનંદ. અને ટૂંકમાં મારે આ મોજ કરાવવાની છે ને તમને ટાઈટ જેવું છે વાંધો નહીં, ઊભા ઊભા સાંભળો તોય તાકાત તમારા જોશની છે, એટલે તમે થાકશો નહીં એવું લાગે છે. અને અમારા મુરબી પીએસઆઈ છે હવે, અને પાછા બે વાર અમેરિકા જઈ આવ્યા છે. લોક સાહિત્યનું ગૌરવ છે અને પોલીસનું ગૌરવ છે. ભરતદાનભાઈનું જોરદાર તાળીથી આપણે એકવાર વધાવી. કેવું સરસ સંચાલન કર્યું. હા, એટલે મારે એક બે ગીતો, સપાખરા, છંદો, આપણે આપણો ઉત્સાહ અદ્ભુત છે ખરેખર ધન્ય છે. હા, ધન્ય છે. અને તમે બધા આવ્યા એટલા બધા સતત આખો કાર્યક્રમ નિહાળ્યો, જોયો ને હજી બધા એટલા ઉત્સાહથી ને બધા કઈ આવા સારા કાર્યક્રમમાં આવી શકે એવું હોય નહીં, કઈ ન કરવાના હોય કે કરવાના હોય ન્યા ભાવની પેલા હોય. સંસ્કૃતિનો કાર્યક્રમ આવે, રાષ્ટ્ર હિતનો આવે, રાષ્ટ્ર ભાવનાનો આવે, આ તો તરત કે એકચ્યુઅલી એમાં અમને ખબર ન પડે, અમને ખબર છે તમારે ક્યાં ડોલતામાં મજા આવે છે. હા, પણ ફરી ફરીને આપ બધાનું સ્વાગત કરી અને મારે શરૂઆત એવા જોશથી અહીંયા અદ્ભુત મને, અરે યાર એસપી સાહેબ પ્રાઉડ ઓફ you યાર, શું કાર્યક્રમ અદ્ભુત થયો છે જુનાણાની ધરતીમાં. હા હા, અને પરમાર સાહેબ જે આખો કાર્યક્રમ તૈયાર કર્યો, પરમાર સાહેબ ને વિજયસિંહ પરમાર, એમને અને જેટલા આમાં હોય હારા કરવામાં કીધું એમ ઘણાને જોડાવવું પડે. અને આપણે પોલીસ પરિવારને આજ કહી દઈએ કે અમે બધા યુવાનો તમારી સાથે છે. ક્યાંય પણ એવું કાંઈ થતું હોય છે એટલે અમે પહોંચી જઈશું. અને હકીકત છે, અને આપણે આ ગૌરવ લેવું જોઈએ, બહુ અદ્ભુત છે. થોડું ઘણું આડાવડું ક્યાંક એવું થતું હોય તો બધાયમાં થતું હોય. આપણે સારું હોય ને એ જ જોવું, સારું જ ધ્યાનમાં લઈશું ને એટલે બધે સારું જ દેખાશે. એ વાત હકીકત છે. એટલે મારે દુહાસનથી શરૂઆત કરું એની પહેલા આ બધાય વતી મને કહેવાનું મન થાય કે હે પ્રેમની વાતું વાતું ખમાઓ, એ તો આવા જાણે. રાષ્ટ્ર પ્રેમ હો. હા, શાકભાજી લેવા જાય ને થઈ જાય ઈ નહીં, શાયરી પાસે શાયરીમાંથી ઉતરી જાય. મેરે જનાજે મેં સારા શહર નિકલા, મગર વો જાલિમ ન નીકળી જિસકે લીએ મેરા જનાજા નિકલા. અરે તારી ભલી થાય તારી. પણ પ્રેમ મારે સાહિત્યકાર તરીકે આવ્યો એટલે કેવું છે કે સાચો પ્રેમ તમે રાષ્ટ્રને કરશો તો પેલા તો આપણને પ્રેમ કરવા શીખી. જે 17-18 વર્ષ કે 20 વર્ષ 15 વર્ષની ઉંમર થાય, સંપૂર્ણ વ્યસનમાં ગરી જાય, પછી પ્રેમની વાતો કરે. હવે તું તને પ્રેમ ન કરી કોકને હું પ્રેમ કરવાનું હતું ભલા માણસ, હવે વાતો કરવા દે, વાતો કરવા દે. હા, એ વાત નથી, પણ આપણું ભારત વર્ષ કાયમ બોલ્યો છું, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી. તેથી મારા ભારતમાં સનાતન સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા અને નાલંદા એ ભારત વર્ષની ધરતી છે. એટલે આજનો કાર્યક્રમ અદ્ભુત આપણે જે જોયો એ બધાય વતી. અને આમાં આજનો આ જુનાણાની ધરતીમાં યુવાધનનો ઉત્સાહ કેવો છે એ મારે મારી ભાષામાં ચારણી સાહિત્યમાં કેવું હોય તો ગાઢા હુકળે હટીલા ધોધ પેરડી નિશાન ગાજે ડાક ચંડી દૂધવે પ્રકૃતિ ઘટા દીઠ અને પ્રકૃતિ ઝડપે ચટી ઉબાળે પગોળ ભેડા નેડા પ્રતિનાદ ઘોડા ઉપાડે. આહા, ગાઢા હુકળે હટીલા ધોધ પેરડી નિશાન ગાજે ડાક ચંડી દૂધવે પ્રકૃતિ ઘટા દીઠ અને પ્રકૃતિ ઝડપે ચટી ઉબાળે પગોળ ભેડા નેડા પ્રતિનાદ ઘોડા ઉપાડે. નેડા પ્રતિનાદ ઘોડા ઉપાડે ને પ્રીત કાને માહી પાટ કુપી તાટ હેમરા હે તાટ માળે આસમાન પબેરાટ ધૂંધળા એરાક અને પિંગળા રાટ જાટ બીજ મેળા પાટ પાણે ઘણી વેળા પાટ પાણી ન જાગે અર્થાત લડ્યા હી વાત સુણી હમ જાળા વમ લાગી. અને આપણું સાહિત્ય અદ્ભુત છે અને દુનિયાના જેટલા વાંચક આ બધા ભણેલા છો, વાંચી લેજો, જેટલા ઇતિહાસકારો થયા છે દુનિયાના ટોચના, એણે એક જ વાત કરી છે કે દુનિયાના કોઈ દેશને તમારે રાંકો બનાવી દેવો હોય, નકામો બનાવી દેવો હોય તો એ દેશ ઉપર અણુબોમ્બ નાખશો તો એ નકામો નહીં બને. યુવાધન છો એટલે કહું સાંભળજો. ને આજે આપણે હમણાં આવે આપણે અત્યારે કરી લેવા જેવું છે સારું રાષ્ટ્ર માટે. આપણી પાસે 15 થી 20 વર્ષ છે, અત્યારે ભારત યુવાન છે. ફરકાંત ભુજ થરકાંત અંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ, જો શાખો સે તૂટ જાય તે નહીં હે હમ, તુફાનો સે કહ દો કે ઓકાત મેં રહે. એવું યુવાધન છે. અને આ સુરવીર કોને કહેવાય? હકીકતમાં હું કાયમ બોલ્યો છું, સિંહ હોય ને સિંહ, તમે તમારા આમ જાતને હું તમે આપણે જો સિંહ માનતા હોય, એમાં દીકરી હોય તો સિંહણ માનતા હોય પોતાને, અને સિંહ હોય જ કેમ ને, સિંહ માનતા હોય તો સિંહને એન્ટ્રી પાડવાની હોય જ નહીં.
હું દેખાડી દઉં, આમ નહીં, કરી બતાવવું પડે, કરી બતાવવું પડે અને કરી બતાવવું પડે, એટલે દુનિયા એના ચરણમાં આવીને ઊભી રહી. હા, હકીકત વાત છે. હા, એટલે હું વાત તમને એ કહું છું કે યુવાધન આજે ખૂબ સાંભળે છે અમને. અમે રાજીપો વ્યક્ત કરી છે સાહેબ કે આ આજનું યુવાધન હનીસિંહમાંથી હલ્દીના મેદાનમાં આવ્યું છે. હા, એ બહુ મોટી વાત છે. અને આ સપાખરાના આપણા આ ગીતો છે ને, ઓલા રેપર આવે ને, રેપ સોંગ બોલીવુડમાં, એ સારી વાત છે, એક સારા છે, એમાં કાંઈ વાંધો નહીં. પણ એ રેપરના બાપનો બાપ આપણા સપાખરા છે હો. હા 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 હા, એ તો હમણાં જે ઘોડે સવારોને જોયું ને આપણે બધું, આ કેટલા કેટલા બાઇક ઉપર ને બધા, આ અઘરી વસ્તુ વાત કરવી બહુ હેલી છે. એક જણો, એક બાપ દીકરો બે હાલ્યા જતા હતા કોઈક જગ્યાએ, ક્યાંક હાલ્યા જતા હતા. એમાં એક સાયકલ નીકળી સાહેબ, સાયકલ આમથી આવીને આમ ગઈ સ્પીડમાં. એક જણો સાયકલ લઈને ગયો, પણ પેદલ નહોતો મારતો, સ્પીડમાં સાયકલ હુહુવાટી બોલતી ગઈ, પેદલ નહોતો મારતો. બાપ દીકરો હતા, એમાં છોકરાએ એના બાપને કીધું કે પપ્પા, મારે છે ને આવી સાયકલ લેવી છે. કે કેમ? કે જો પેદલ નથી મારતા તો સાયકલ કેવી હુહુવાટી બોલતી ગઈ. એના પપ્પાએ બહુ સરસ વાત કરી, બેટા એ અત્યારે પેદલ નહોતો મારતો, અહીં નીકળ્યો તો, પણ પેલા 1 કિલોમીટરથી પેદલ પરસેવે રેપજેપ થઈ ગયો ને એટલે સાયકલે સ્પીડ પકડી છે. એમ એની પેલાની કેવડી મહેનત હશે એ બહુ મોટી વાત છે હો. જેટલા પોલીસ પરિવારે અહીંયા જે કાંઈ આપણે આ પ્રદર્શન દેખાડ્યું એની બહુ ઘણું બધું કીધું એમ કરવું પડે, પહેલેથી ઘણું બધું કરવું પડે તો કાંઈક સારું થાય. એટલે મને કહેવાનું મન થાય, લડ્યા હલ્દી મેદાનમાંથી યવનોની ફૌજ સામે વર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજમાંથી એકલો ત્રાટકો રાણો હટકો એકતાવીના કપૂરના મંડાણ, કપૂરના મંડાણ માડ્યા રાજપૂતની ફૌજ માથે તોય લડ્યા નરબંકા મહાદેવ. લડ્યા હલ્દી મેદાનમાંથી યવનોની ફૌજ સામે વર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજમાંથી એકલો ત્રાટકો રાણો હટકો એકતાવીના.